નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા ફરી એકવાર મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો સૌર્ય ઉર્જા ઊભી થવા લાગી છે આવનારા છ વર્ષો દરમિયાન ધરતીમાં કામ કરવા વાળી આ પ્રકારની ઉર્જામાં એક એક્સ્ટ્રા ઉછાળ જોવા મળશે આ કેવું છે સદગુરુ જગી વાસુદેવનું તો શું હોય છે આ શૌર્ય જ્વાળા શું પૃથ્વી ઉપર કોઈ ખતરો મંડરાઈ રહ્યો છે આખરે કેવા લોકોને સુરક્ષિત રહેવાની વાત કરી છે સદગુરુ મહારાજે શું થવાનું છે વર્ષ બે હજાર અને ચોવીસમાં માં શું એપોક્લિપ્સની ઘટના ઘટવાની છે શું થશે આખી દુનિયાનો ઇન્ટરનેટના વગર શું પાવર બ્લેકઆઉટની સ્થિતિ પેદા થવાની છે મિત્રો જો તમે પણ આવા બધા પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો વર્ષ બે હજાર અને ચોવીસને લઈને અનેકો ભવિષ્ય વક્તાઓએ ચેતાવણી ભરેલી ભવિષ્યવાણીઓ કરેલી છે અને આવી જ ભવિષ્યવાણીઓમાંથી એક છે મહાવિનાશની ભવિષ્યવાણી મિત્રો આપણે ધરતી ઉપર રહીએ છીએ અને આજે આપણે આ ધરતી ઉપર ટેકનોલોજીમાં ખૂબ જ વધારે આગળ વધી ચૂક્યા છીએ પણ આજે પણ બ્રહ્માંડમાં એવી ઘણી બધી ઘટનાઓ છે જેની ઘટવાની જાણકારી તો આપણને હોય છે પણ એમને રોકવાનો ઉપાય આપણી પાસે નથી અને આવી જ ઘટનાઓમાંથી એક છે સોલર ફ્લેયર મતલબ કે સોલર સ્ટ્રોમ સરળ શબ્દોમાં કહીએ તો જ્યારે સૂર્ય ઉપર ભયંકર વિસ્ફોટના કારણે તુફાન ઉપડે છે પ્રકાશ અને હાઈ સ્પીડના કણ જ્યારે અંતરિક્ષમાં પડે છે તો એને જ મિત્રો સોલર ફ્લેયર અથવા સોલર સ્ટ્રોમ કહેવામાં આવે છે આમ તો સૌર્ય ઉર્જાઓ એક લાંબા સમયથી ઉપડી રહી છે પણ હવે લગાતાર એમની જે ગતિ છે એ વધી રહી છે વર્ષ બે હજાર ચોવીસના મધ્યથી લઈ અને બે હજાર પચીસ સુધી સૂર્ય જે છે એ પોતાની એકદમ મેક્સિમમ સ્થિતિમાં પહોંચી જશે મિત્રો બ્રહ્માંડમાં રહેલા બધા જ ગ્રહોની જેમ સૂર્ય પણ ચક્કર લગાવી રહ્યો છે ખાલી ફરક એટલો છે કે આ કોઈ બીજા ગ્રહોના નહીં પણ આકાશ ગંગાની પરિક્રમા કરી રહ્યો છે મતલબ કે સૂરજ પણ ચક્કર લગાવે છે અને એના ચક્કર લગાવવાના પ્રોસેસને કહેવામાં આવે છે સાયકલ જો આપણે ખબરોની માનીએ તો વર્તમાન સમયમાં સૂર્ય પોતાની સાયકલમાં પહોંચી જશે એક સોલર સાયકલ અગિયાર વર્ષ હોય છે મતલબ કે હરેક અગિયાર વર્ષો પછી સૂર્ય જે છે એ પોતાની મેગ્નેટિક ફિલ્ડ ને બદલે છે જેના લીધે સૂર્યના ઉત્તર અને દક્ષિણમાં જેટલો પણ ધ્રુવ થાય છે એ પણ પોતાની પોઝિશન ને બદલી નાખે કે છે અને આ દરમિયાન મિત્રો ભયંકર સોલર સ્ટ્રોમ સોલર ફ્લેર અને ડાર્ક સ્પોટ જેવી ઘટનાઓ બને છે હર અગિયાર વર્ષ પછી જ્યારે સોલર પોતાની મેગ્નેટિક ફિલ્ડને બદલે છે તો આ સ્થિતિને સોલર મેક્સિમમ કહેવામાં આવે છે ડરાવનારી વાત તો એ છે કે આ સોલર મેક્સિમેમ આપણને વર્ષ 2024 કે 2025 માં જોવા મળી શકે છે અને મિત્રો આનો સૌથી મોટો અસર પડશે ઇન્ટરનેટની દુનિયા ઉપર આજે જો લોકોને કહેવામાં આવે કે તમે તમને મોબાઈલ ફોન વગર ઈમેજન કરો તો મિત્રો અડધાથી વધારે લોકો તો ગળાથી નીચે પાણી પણ નહીં ઉતારી શકે પણ એક્સપર્ટના અનુસાર આ વખતનો સોલર મેક્સિમમ ભયંકર સૌર્ય તુફાનોને જન્મ આપશે અને જેના ચાલતા ક્લિપ્સની ઘટનાઓ પણ બની શકે છે અને જે ઇન્ટરનેટ છે એ હંમેશા માટે બંધ થઈ શકે છે સદગુરુના સિવાય મિત્રો તમામ ભવિષ્ય વક્તા અને ઘણા બધા રિસર્ચર્સ પણ એ વાતને કબૂલી ચૂક્યા છે કે જ્યારે જ્યારે સોલર ફ્લેયર થાય છે સૂર્ય આપની સ્પીડ બદલે છે ત્યારે ત્યારે ધરતી ઉપર મહાવિનાશ થાય છે મહામારીઓ ફેલે છે યુદ્ધ થાય છે અને લોકોની મોટી સંખ્યામાં મૃત્યુ થાય છે જીવ જંતુ મરી જાય છે અને આખી દુનિયામાં ઉથલપુથલ મચી જાય છે વૈજ્ઞાનિકોના અનુસાર વર્ષ બે હજાર અને બારમાં પણ આવી જ આવી જ પ્રકારની કંઈક ઘટના જોવા મળી હતી ત્યારે પણ દુનિયાએ મિત્રો ઘણું બધું સહન કર્યું પણ આપણી કિસ્મત સારી હતી આપણે બચી ગયા પણ આ વખતે મિત્રો સોલર ફ્લેરની આ ઘટના આખી પૃથ્વી અને આખી માણસની સભ્યતા ઉપર અસર નાખવાની છે કારણ કે આ વખતે સૂર્ય પોતાની ચરમ સીમા ઉપર હશે મતલબ કે પહેલાના મુકાબલામાં સૌથી વધારે ગરમ સાથે સાથે એની મેગ્નેટિક ફિલ્ડ પણ સૌથી વધારે મજબૂત હશે જેના ચાલતા સૂર્ય ઉપર વિસ્ફોટ થશે અને પૃથ્વી ઉપર આનો અસર એકદમ સાફ સાફ જોવા મળશે ખાલી વર્ષ બે હજાર ચોવીસમાં જ નહીં પણ આવનારા છ વર્ષો સુધી પણ સૌર્ય ઊર્જાનો ભારે પ્રકોપ આ પૃથ્વી ઉપર જોવા મળશે સદ્ગુરુ મહારાજજીના અનુસાર વર્ષ બે હાજર વીસ પણ પહેલાના મુકાબલામાં સૌર્ય ઉર્જાની ઉર્જાની સૌથી વધારે તાકાત મહેસૂસ કરી ચૂક્યો છે આ દરમિયાન મિત્રો સદ્ગુરુ મહારાજજીની એક પુસ્તક ધ ડેથ પણ આવી હતી you okay. ખાસ વાત એ છે કે આ પુસ્તક જે છે એ ફેબ્રુઆરી બે હાજર અને વીસ દરમિયાન લોન્ચ થઈ હતી અને માર્ચ માં કોરોના મહામારીએ કેવી રીતનું તાંડવ મચાવ્યો હતો એ વાત આપણે બધા જાણીએ છીએ આજે પણ મિત્રો કોરોનાનું નામ સાંભળીને જ લોકોને પરસેવો છૂટી જાય છે આ મહામારીએ આખી દુનિયાભરમાં ખૂબ જ ભયંકર તબાહી મચાવી હતી અને લાશોના એકદમ ઢગલા થઈ ગયા હતા હવે ફરી એકવાર મિત્રો સૌર્ય ઉર્જાઓ પોતાના ચરમ ઉપર છે જેનો અસર માણસો જીવજંતુ જાળવા આવી બધી વસ્તુઓ ઉપર પછી આખી દુનિયાભરમાં ખૂબ જ ભયંકર યુદ્ધની શરૂઆત થઈ જાય મતલબ કે ત્રીજા વિશ્વ યુદ્ધ શરૂઆત થઈ જાય હા મિત્રો ખાલી સદ્ગુરુ મહારાજજી જ નહીં પણ સંત અચુતાનંદ દાસ મહારાજ નાસ્ત્રેદમસ બાબા વેંગા આવા તમામ મહાન ભવિષ્યવક્તાઓએ આ વાતની ભવિષ્યવાણી કરી છે કે વર્ષ બે ચોવીસ પછી ગમે ત્યારે મહાયુદ્ધ આપણી સામે આવી શકે છે અને મિત્રો આના સંકેત ક્યાંક ને ક્યાંક આપણને વર્તમાન સમયમાં નજર પણ આવી રહ્યા છે જ્યાં ઇઝરાયલ ઈરાન ફિલિપિન્સ પાકિસ્તાન અફઘાનિસ્તાન આવા તમામ દેશો પોત પોતામાં યુદ્ધ કરી રહ્યા છે આ સૌર્ય ઉર્જાઓના ચાલતા ભીષણ ગરમીનો પણ સામનો માનવ જાતિને કરવું પડશે કારણ કે સોલર મેક્સિમમ દરમિયાન સૂરજ જે છે એ પોતાની ચરમસીમા ઉપર રહેવાનો છે Yeah. સરળ ભાષામાં કહીએ તો સૂરજ સૌથી વધારે ગરમ રહેવાનું છે એટલો ગરમ રહી શકે છે કે પૃથ્વી ઉપર ગરમીથી લોકોનો જીવ પણ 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 જઈ શકે છે છે હા મિત્રો ગરમી હોય હોય કે માણસ તો વસ્તુની કરે જ આ વખતની ગરમી મિત્રો ખરેખર ખૂબ જ ભયંકર અને શરીરને સળગાવી નાખશે એવી હશે વર્ષ બે હજાર અને ત્રેવીસ માં ભીષણ ગરમી હતી પણ મિત્રો એક રિપોર્ટના અનુસાર વર્ષ બે હજાર અને ત્રેવીસ માં પડેલી ગરમી તો કાંઈ પણ નથી પણ વર્ષ બે હજાર ચોવીસ માં જે ગરમી

જેના ચાલતા પૃથ્વીની જલવાયુમાં પણ પરિવર્તન જોવા મળશે પણ એવું નથી મિત્રો મતલબ કે થવું હોય તો ગમે તે થઈ શકે છે પણ આનાથી બચી પણ શકાય છે પણ કેવી રીતે આ જાણવાથી વિડીયોને લાઈક શેર અને ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો એ વાત તો તમે બધા જાણો જ છો કે બદલાવ જ પ્રકૃતિનો નિયમ છે આજે જે વસ્તુ જેવી છે એ કાલે એવી નહીં રહે એ વસ્તુમાં બદલાવ આવું એકદમ નક્કી છે આપણને ખાલી જરૂર છે કે હરેક બદલાવની સાથે પોતાને બદલવાની મતલબ કે માની લ્યો મિત્રો કે જો સોલર ફ્લેરના ચાલતા ઇન્ટરનેટ એકદમ ઠપ થઈ જશે તો તમને પોતાને એટલો મજબૂત બનાવવો પડશે કે તમે ઇન્ટરનેટ કે મોબાઈલ ફોન વગર પણ ખુશીથી રહી શકો છો પોતાને ફિઝિકલી એટલો સ્ટ્રોંગ બનાવવો પડશે કે જો કાલે કોઈ મુસીબત આવે છે તો પણ તમે એનો સામનો કરી શકો સદ્ગુરુ મહારાજ કહે છે કે આ મહાપ્રલયથી બચવું કે તબાહી જોવા મળશે એનાથી તબાહ થઈ જવું કે પછી એને સહન કરવાની કેપેસિટી આપણી અંદર હોય આ બધી વાતો તમારા ઉપર જ નિર્ભર કરે છે હા મિત્રો એ વાતમાં તો કોઈ પણ શંકા નથી કે પ્રાકૃતિક આપદાઓની આગળ કોઈની પણ નથી ચાલતી પણ તમારા જીવનને કેવી રીતે ખુશીઓથી ભરવું છે આ તો તમારા ઉપર જ નિર્ભર કરે છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર આ મહાવિનાશના સમયમાં ખાલી એક જ વસ્તુ છે જે આપણી મદદ કરી શકે છે અને એ છે મિત્રો હરિનામ હા મિત્રો ઈશ્વરનું નામ જેને યાદ કરી લઈએ જેનું નામ જપીને તમે બધી જ પરેશાનીઓથી એકદમ મુક્ત થઈ શકો છો અને મોટામાં મોટી તમે સામનો પણ કરી શકો છો મિત્રો આપણે જો ઉદાહરણની રીતે સમજીએ તો ગરમી ચાલુ થતા જ બધા જે ફૂલો હોય છે ગમે તે ફૂલો હોય છે એ એકદમ ખીલી ઉઠે છે કારણ કે એમને ખબર છે કે સૂરજના તપતા તડકાને કેવી રીતે યુઝ કરવાનો છે કેવી રીતે સૂરજની રોશનીનો યુઝ કરીને એ પોતાને તરો તાજા રાખી શકે છે પોતાની જડોના પાણીને ફૂલો સુધી પહોંચાડી શકે છે આવી જ રીતે તમને પણ કંઈક કરવાનું છે આપણે જો સરળ ભાષામાં કહીએ તો આપદાને અવસરમાં બદલવું પડશે અને મુસીબતોનો સામનો કરવા માટે પોતાને મજબૂત કરવો પડશે બાકી સોલર ફ્લેર વર્ષ બે કે વર્ષ બે માં થવાની છે આ વાતમાં કોઈ પણ શંકાને સ્થાન નથી કારણ કે આ વાતની પુષ્ટિ પોતે વૈજ્ઞાનિકો કરી ચૂક્યા છે અને સોલર ફ્લેયર તુફાન કે વિસ્ફોટ પોતાની સાથે લઈને આવે છે છે તો દુનિયાને આની સામે સતર્ક રહેવાની જરૂર કારણ કે વર્ષ જેટલો ભાગ્યશાળી આ બે હજાર ચોવીસ નો વર્ષ હોય એ જરૂરી નથી બની શકે છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ છસો વર્ષ પહેલા જે કહ્યું હતું એ બધી વાતો સાચી થવાની હોય બની શકે કે વર્ષ બે હાજર ચોવીસમાં જ સંપૂર્ણ પૃથ્વીનો મહાવિનાશ લખેલું હોય બની શકે છે કે આ વર્ષ દરમિયાન ત્રીજું વિશ્વયુદ્ધ થવાનું હોય ચારે બાજુ મિસાઇલો ચાલવાની હોય બની શકે છે કે જળ પ્રલય પણ નજીક હોય મિત્રો થવામાં તો ગમે તે થઈ શકે છે અને ઇન્ટરનેટ ઇન્ટરનેટની સાથે સાથે બીજી કેટલી વસ્તુઓ તબા થવાની છે મિત્રો તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો મિત્રો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયો શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયો જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ